દીવ, દમણ અને દાદરા નગર હવેલીને આઝાદી બાદ કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો અપાયો છે, જેનો સીધો વહીવટ delhi સરકાર દ્વારા નિમાયેલા અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. જેથી ખરા અર્થમાં આ વિસ્તારોમાં લોકશાહી મળી નથી તેમ અહીંના સ્થાનિકો માને છે. સ્થાનિકોની સાથે જિલ્લા પ્રશાસન દ્વારા અહીં નાની વિધાનસભા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. આ અંગે બંને સંઘ પ્રદેશોની એક સર્વદળીય બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ કેતન પટેલની અધ્યક્ષતામાં મીની એસેમ્બલીની માંગ અંગે ચર્ચા કરવામાં આવી હતી.
दोनों प्रदेशों में लोकतांत्रिक प्रक्रिया के हिसाब से, लोकतांत्रिक व्यवस्था के हिसाब से जो प्रशासन चलना चाहिए, आज तक नहीं चल पाया है। इतने सालों से सभी हमारे एक्स एम पी और सभी नेताओं ने कोशिश करी कि इस प्रदेश के, दोनों प्रदेश के विकास के लिए हमें mini assembly मिलनी चाहिए।
જોઈ રહ્યા છે કે બ્યુરોક્રેટનું જે શાસન છે એ દમણની પ્રજા અને દાદરા નગર હવેલીની પ્રજાના ઉપર એક પ્રકારનું અત્યાચાર ચલાવી રહી છે. એક સામાન્ય જનતાએ પોતાના કામ માટે કેટલા ધક્કા ખાવા પડે, શરમાવે, આખા દેશને શરમાવે, આ પ્રકારનું વાતાવરણ આ બંને પ્રદેશની અંદર થઈ રહ્યું છે.
આ બેઠકમાં બંને સંઘ પ્રદેશોના સાંસદોએ પણ હાજરી આપી હતી અને પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. તેમના મતે બંને પ્રદેશ દ્વારા જે રેવન્યુ ભારત સરકારને મોકલવામાં આવે છે તે મુજબ આ બંને પ્રદેશોને આર્થિક નાણાં મળતા નથી, જેથી અહીંનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી.
हम ये मानते हैं कि अगर भारत सरकार का भी यही व्यू होना चाहिए कि अगर जनता की मांग है, अगर यहाँ से दोनों प्रदेश के मिलाकर हमारे जो रेवेन्यू हम पंद्रह हज़ार से सोलह हज़ार करोड़ हम भारत सरकार को देते हैं और उसके सामने हम हमको तेरह सौ करोड़ रुपया मिलता है, तो यहाँ के प्रदेश को, दोनों संघ प्रदेश को विकास करने के लिए हमको बहुत ही दिक्कत होती है।
દમણ દીવ દાદરા પહેલી વાર અમારી મિટિંગો થઈ, અમારી mini assembly લેવા માટે અમને બહુ જ જરૂર છે એના માટે, એટલા માટે અમે બધા ભેગા થયા અને બધાની સહમતિ છે કે અમે ગમે તે કરીશું, હડતાલો કરીશું, બજારો બંધ કરાવીશું, અમે ધરણા પર બેસીશું, delhi જઈને જેને મળવું એને મળીશું, પરંતુ અમે અમારી મસાલ ચાલુ રહેશે.
આ બેઠકમાં એક ઠરાવ પણ પાસ કરવામાં આવ્યો હતો, જે અનુસાર દરેક ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને દરેક પક્ષ દ્વારા રાષ્ટ્રપતિને mini assembly અંગે એક અરજી મોકલવામાં આવશે.
mini એસેમ્બલીની માંગ બહુ ઘણી જૂની છે અને તમને ખબર છે કે અહીંયા બ્યુરોક્રેટિક સિસ્ટમ લોકશાહી પર હાવી છે અને લોકશાહીનો અહીંયા કોઈ એવો ઢાંચો નથી, એટલે mini એસેમ્બલીની જરૂર છે. અને આજે ત્રણ હજાર કરોડ, સાડા ત્રણ હજાર કરોડનું રેવન્યુ અમે ભારત સરકારને મોકલાવી રહ્યા છે અને ફક્ત અમને છસો કરોડ રૂપિયા મળી રહ્યા છે. તો આ બધું જ્યારે mini એસેમ્બલીનું ગઠન થશે તો આ રેવન્યુ બી છે એ અમારે અમે અહીંયા યુઝ કરી શકશું.
દમણના રાજકીય અગ્રણીઓના મતે દિલ્હીથી આવતા અધિકારીઓ સ્થાનિક પ્રશ્નોને યોગ્ય રીતે સમજી શકતા નથી, તેથી લોકહિતના કામો જે રીતે થવા જોઈએ તે મુજબ થતા નથી. તેમજ મોટાભાગના કિસ્સાઓમાં અફસરશાહી લોકશાહી પર હાવી થઈ જાય છે, જેથી સાચી લોકશાહી આ બંને વિસ્તારમાં મળવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. માનવ ઠાકોર, V T V, Daman.